અરે જા મઢડા જા, હોનલ ને વાલો થા.
નમસ્કાર મારા ભાઈઓ, આમ તો સોશિયલ મીડિયાની દુનિયામાં અનેકો વિડીયો વાયરલ થાય છે, હજારો નહીં પણ લાખો વિડીયો વાયરલ થાય છે. પણ સાહેબ, આજે તમારી માટે એ બેનનો વિડીયો લઈને આવ્યો છું કે લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી, દોસ્તી નામે સમઘાતા એવી ભાઈબંધી અમારી. ખરેખર આ બેનનું ગીત છે ભાઈ, એ કરોડો લોકોએ પસંદ કર્યું હતું ને સાહેબ, તમે જુઓ ને તો જ્યાં જુઓ ત્યાં લગીને તમને એ ગીત જ સંભળાય ભાઈ. પણ અત્યારે એ ગીત થોડું નીચું ગયું છે, પણ આ બેનનું બીજું ગીત આવી ગયું છે માર્કેટમાં ને ભાઈ, આ ગીત તો બેનનું ખરેખર બૂમ પડાવવાનું છે ભાઈ, કાયદેસર બૂમ પડાવવાનું છે. કેમ કે અત્યાર સુધી તમે ઘણા બધા ગીતો સાંભળ્યા હશે બેનના, અને અત્યારે જે બેને ગીત ગાવ્યું છે ને ભાઈ, માતાજીનું મસ્ત મજાનું ગીત છે ભાઈ. એટલે ખાસ કરીને તમે વિડીયો જુઓ અને તમને આગળ આખું ગીત સંભળાવશો ભાઈ. જોરદાર માતાજીનું ગીત છે ભાઈ. અને ખરેખર કહેવાય ને ભાઈ તો કે આ બેનના ખરેખર ભાઈ ગીતો મને તો એટલા બધા પસંદ આવે છે ને ભાઈ કે તમે ન પૂછો વાત. કેમ કે માતાજીનું ગીત હોય અને માતાજીના ગીતો તમને ખબર છે કે આપણે ભાઈ બહુ ઝાઝા સાંભળીએ છીએ, અને એ માટે સાંભળીએ કેમ કે સાહેબ આપણા દુઃખો દૂર થઈ જાય. હવે તમારા કુળદેવી માતાજીનું નામ કમેન્ટ બોક્સમાં લખી નાખજો મારા ભાઈઓ, જેથી કરીને આપણા ઉપર કોઈ સંકટ આવે તો માતાજી આપણું સંકટ દૂર કરી નાખે. એટલે ખાસ કરીને કોમેન્ટ કરી નાખજો. નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈઓ, જેથી કરીને તમને આવા અનેક માતાજીના વિડીયો હોય, સમાચાર હોય ભાઈ, ટ્રેન્ડિંગ ટોપિક હોય, બધાય વિડીયો તમને મળતા રહેશે. એટલે ખાસ કરીને મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે બેન તમે જોઈ રહ્યા છો, આ બેનનો તમને વિડીયો બતાવશું. આ વિડીયો બહુ એટલે બહુ મસ્ત છે ભાઈ, અને ઝાઝો વાયરલ પણ થઈ રહ્યો છે. હવે તમને વિડીયો બતાવી દઉં ને કે તમે બધા પાછા એમ કોમેન્ટ કરશો કે અલ્કેશભાઈ તમે બહુ ઝાઝું બોલી ગયા પણ વિડીયો અમને ન બતાવ્યો. તો હાલો હવે સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
અરે જા મઢડા જા, હોનલ ને વાલો થા. અરે જા મઢડા જા, હોનલ ને વાલો થા. અરે દેવી દયાળી કેવી કૃપાળી, દેવી દયાળી કેવી કૃપાળી, તારે જોવું હોય તો જા, જા મઢડા જા, સોનલ ને વાલો થા.